ઈટોલા ચોકડી પાસે પોલીસને જોતા બિયરનો જથ્થો ભરેલ કાર મૂકી ચાલક ફરાર. વરણામા પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક કાર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ભરૂચથી વડોદરા તરફ પસાર થવાની છે, જેના આધારે પોલીસે ઈટોલા ચોકડી પાસે વોચ ગોઠવી બાતમી મુજબની કારને ઝડપી પાડી બિયરના રૂપિયા બાવન હજાર ઉપરાંતની કિંમતના પાંચસો છવ્વીસ નંગ ટીન અને મોબાઈલ તથા કાર મળી કુલ ચાર પોઈન્ટ બાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે કાર ચાલક નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.